તો કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવી રહી છે. આથી દર્દીઓએ આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટમાં તબીબોએ PDU મેડિકલ કોલેજથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી વિરોધ દર્શાવ્યો હતો.
એ ડૉક્ટર સાથે બની છે તે કોઈ બી લેડીઝ, કોઈ બી ફિમેલ સાથે બની શકે છે. અમારી ફક્ત એક જ માંગ છે કે જે કોઈ કાર્યક્ષેત્રમાં જ્યાં કોઈ ફિમેલ હોય એમની પૂરતી સુરક્ષા મળી રહેવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના કોઈ પણ દીકરી, કોઈ પણ બેન સાથે ન થાય.
જે જગ્યાએ એક સ્ત્રી અથવા તો એક ડૉક્ટર સારામાં સારી સેવા કરે છે, એવી જગ્યાની અંદર જો વર્કિંગ પ્લેસની અંદર કોઈ વ્યક્તિની સલામતી ન હોય તો બાકી જાહેર જગ્યાએ સલામતીની શું અપેક્ષા રાખી શકાય? અને ડૉક્ટરો જ્યારે આવું કામગીરી કરે છે ત્યારે ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ કે દરેકે દરેક જાતના કાયદા છે એ એવા હોવા જોઈએ કે દરેકે દરેક આરોપીને તાત્કાલિક સજા મળે અને તાત્કાલિક પકડવામાં.
એક જ વસ્તુ કહેવાની છે કે આપની દીકરી હોય તો આપ શું કરો? આ એક સળગતો સવાલ છે અને આ વસ્તુનું વારંવાર પુનરાવર્તન થાય છે. નિર્ભયા થઈ, હૈદરાબાદ થયું, એ પછી અમારે આ એક નવું નામ આપવું પડ્યું છે. કોઈ પણ વસ્તુ હોય, આ અમારી એક મેડિકલની દીકરી હતી એના માટે નહીં, પણ જો તમારી દીકરી હોય તો તમારો પ્રતિભાવ શું હોય? આ એક આમ આદમીનો સવાલ છે. એટલે ખરેખર કોઈ પણ દ્રષ્ટિએ આ વસ્તુનું પુનરાવર્તન ન થાય એ માટે અમે સરકારને સ્ટ્રોંગલી રજૂઆત કરવા માગીએ છીએ.
ચોક્કસથી હું એવું માનું છું કે મહિલા મુખ્યમંત્રીએ એક મહિલાની સુરક્ષા બાબતે અને વારંવાર થતા મહિલા પર થતા અત્યાચાર બાબતે ગંભીરતા લેવી જોઈએ. મમતા બેનર્જીની સરકારને હું એવું માનું છું કે તાત્કાલિક પગલાં લેવા જોઈએ, ન્યાયિક પગલાં લેવા જોઈએ ને તાત્કાલિક રીતે અપરાધીઓને ફાંસી આપવી જોઈએ ને જો એવું ન કરી શકે તો અમારા લોકોનો સખત વિરોધ છે કે આવી સરકાર જો કામ ન કરી શકતી હોય તો એમણે રાજીનામું પણ આપવું જોઈએ.